તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, આજે મારો પહેલો વ્લોગ છે ગ્રે નારો માઇક સાથે. આપણે અત્યાર સુધી માઇક વગર વ્લોગ શૂટ કરતા હતા, તો હવે તમને અવાજ કેવો આવે છે જરૂરથી જણાવજો. આજે આ મારો પહેલો બ્લોગ છે ગ્રે નારો વાયરલેસ માઇક સાથે, તો હવે જણાવજો તમને આ બ્લોગમાં વોઇસ કેવો આવે છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ વિડીયો જો એ બધા મજામાં જ હોય. ચાલો તો ફ્રેન્ડ, મમ્મી જાય છે મુંબઈ. તો અત્યારે વાગી ગયા છે બે, ત્રણ વાગ્યાની મમ્મીની બસ છે મુંબઈ જવા માટે, તો મમ્મીને મૂકવા માટે જઈએ છીએ અત્યારે આપણે. ચાલો, મારી સાથે બ્લોગમાં જોડાયેલા રહેજો અને આપણે મમ્મીને મૂકવા જઈએ બસ સુધી. તો ફ્રેન્ડ, આપણે ગ્રેનારો માઇકથી આજે ફર્સ્ટ ટાઈમ શૂટ કરીએ છીએ અને ગ્રેનારો માઇક આપણે S thirteen pro wireless mic મંગાવ્યું છે. તો આનો અવાજ તમને કેવો સંભળાય છે મને કમેન્ટમાં જણાવજો. અને મારી લાઈફમાં પહેલી વાર આપણે વાયરલેસ માઇકથી વ્લોગ શૂટ કરી રહ્યા છે, તો કમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને અમારા વ્લોગ કેવા લાગે છે અને વ્લોગની અંદર શું ઇમ્પ્રુવમેન્ટ કરવું છે, શું નવા સુધારા વધારા કરવા છે, મને કમેન્ટમાં જણાવજો. અને હવે અમારા વ્લોગ ડેઈલી આવતા રહેશે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી રાખજો, બેલ આઇકન દબાવી રાખજો. તો હવે નક્કી થયું છે, મોરિયન પણ આવવાનો છે અને મોરિયનને સાયકલ લેવી છે, તો ત્યાં સર્વિસમાં આપી છે સાયકલ એની, એ આપણે લેતા આવીએ સાથે સાથે અને મમ્મીને ડ્રોપ કરતા આવીએ અને થોડુંક બેંકનું કામ છે એ પણ પતાવતા આવીએ. મમ્મી આવી ગયા છે નીચે, તૈયાર થઈને જાય છે કેટલા બધા થેલા લઈને. ચાલો, ક્યારે પાછા આવવાના છો? એટલા બધા થેલા લઈને જાઉં છું. ઓ my God, long trip છે. બાય બાય. જો ભાઈ, થેલા જાય છે. ચલો, તું કેમ નીચે આવ્યો? તારી સાયકલ લેવાની છે ભાઈ.
આવજે.
ચાલો, મમ્મીને બાય બાય કે છે. મમ્મી જાય છે રેડી થઈને મુંબઈ. તો ફ્રેન્ડ, ફાઇનલી બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ અને આજે આપણે નાની આપણી લક્કી ગાડી લઈને જઈએ છીએ મમ્મીને મૂકવા માટે અને મોરિયન આવે છે. અને આ તમે જે જોવો છો એ મુંબઈના પાર્સલ છે ભાઈ. અહીંયાથી આપણો મોહનથાળ અને ફાફડી મુંબઈ મીરા રોડ જાય છે, પાર્સલ છે આપણું દુકાનનો ફેમસ મોહનથાળ. અને તમે જુઓ, આ છે ફાફડી અને આમાં છે મોહનથાળ અને આ છે મોરિયન ને મમ્મી, બધા આવી ગયા છીએ. વિરાંશને આવું છે. આપણે નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે. પેલા બસ નું નક્કી થયું હતું સિહોરનું, પણ સિહોર વાળી બસ આવશે ભાવનગર, ભાવનગરથી બેસવાનું છે અને મહારાણા ફ્લાયઓવર બ્રિજ જે છે નારી ચોકડી, ત્યાં જવાનું છે. અને ઘરેથી આપણે નીકળી ગયા છીએ એ બધો સામાન પણ સાથે લઈ લીધો છે. હવે તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો.
Walking down the streets, feeling the breeze. In the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive in the soft wrap
Guys, તો હવે આપણે પહોંચી ગયા છીએ નારી ચોકડી અને હવે આપણે બસની વેટ કરીએ છીએ. પાંચથી દસ મિનિટની વાર લાગશે, આપણી બસ હમણાં આવી જશે. ફાઇનલ તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ અહીંયા અને મોટા ભાઈ છે, ગાડી લઈને મૂકવા આવ્યા છે. અને ચાલો, અહીંયા નારી ચોકડી છે અને આ રીતે બધી અહીંયાથી બસ નીકળતી હોય છે. આવી જ આપણી માટે બસ આવશે. તો અત્યારે આપણે છીએ નારી ચોકડી ગાઈઝ, અને હવે આપણે બસની વેઇટ કરી રહ્યા છે. બસ આવશે એટલે મુંબઈની બે બસ આવશે, એકમાં ભાઈ ને ભાભી જશે અને એકમાં મમ્મી ને બે બીજા આપણા ભાઈઓ છે એ જશે. તો આપણી ગાડીની વેઇટ કરીએ અને હમણાં તમને બતાવું. તમે જો, અહીં બધી બસ ને બધું આવી રહ્યું છે. એક તો સીતારામ આવી ગઈ છે અને એક સન્ની આવી ગઈ છે. આપણી ગાડી બીજી છે, આપણે આવશે લીમડા ટ્રાવેલ્સ. ફ્રેન્ડ, એક દિવસ એક દિવસનો સમય આ જ ગાડી લઈને હું મહાબળેશ્વર, ભીમાશંકર અને બહુ બધી જગ્યાએ ગાડી લઈને ફરી. તો ફ્રેન્ડ, હવે આપણી ગાડી આવી ગઈ છે અને બહુ મોડું થઈ ગયું હતું, ચાર વાગી ગયા હતા અને લાસ્ટમાં થાકી ગયા હતા. હવે તડકોય બહુ હતો અને રાહ જોતાં જોતાં ચાર સાડા ચાર થઈ ગયા અને પછી બસ આવી. અને જો આ જે બસ દેખાય છે ને લીમડા ટ્રાવેલ્સ, એ આવી ફાઇનલી આવી ગઈ છે. ચાર વાગે ગાડી આવી છે અત્યારે અને સામાન ને બધું આપણે લઈ લીધું છે. અહીંયા મમ્મી તૈયાર છે, કેતન પણ જાય છે સાથે અને એક ભાણો અંદર બેઠો છે. આ ગાડી છે આપણે લીમડા ટ્રાવેલ્સ. તો જો મમ્મી જાય છે, આવી ગઈ છે આ લીમડા ટ્રાવેલ્સ. આ ભાણો છે, ભાણો જાય છે મુંબઈ ભાઈ. એક આ આપણે પાર્સલ લઈ જવાનું. ચાલો, તો ફાઇનલી મમ્મી ચડી રહ્યા છે અને આ છે લીમડા ટ્રાવેલ્સ. જ્યાં અંદર જ્યાં ક્યાં મળે છે?
નહીં આવે. આપણે આવી ગયા છે લીમડા ટ્રાવેલ્સ અને ગાડીનો રૂટ છે મહુવા મુંબઈ, મહુવા ભાવનગર અને મુંબઈ, આ રીતનો રૂટ છે. અને કેપ્ટન સાહેબ બેઠા છે સામે. શું નામ છે કેપ્ટન સાહેબ? અબ્બાસભાઈ. અને તમે? ગનીભાઈ. અને કો ડ્રાઈવર, કો ડ્રાઈવર છે. અને સવારે કેટલા વાગે પહોંચી જશે મુંબઈ? છ વાગે મુંબઈ ટચ કરી દેશે. અને બે ડ્રાઈવર છે, એક મેઇન ડ્રાઈવર અને એક કો ડ્રાઈવર, અબ્બાસભાઈ અને ગનીભાઈ. તો આ રીતની ગાડી છે અને ભાઈ ગાડી એકદમ વેલ મેન્ટેન છે ભાઈ, જબરજસ્ત સુપર ગાડી બનાવી છે ભાઈ. આ રીતનું અંદરનું ઇન્ટિરિયર છે દોસ્તો, તમે જોઈ શકો છો. લીમડા ટ્રાવેલ્સ છે અને મહુવા મુંબઈ રૂટ છે ગાડીનો. અને મહુવાથી ઉપડવાનો સમય શું છે ગનીભાઈ? સાડા બારે. સાડા બારે મહુવાથી નીકળી જાય છે અને નારી ચોકડી ચાર વાગે પહોંચે છે, પોણા ચાર, ચાર ને સમથિંગ પહોંચી જાય, ટ્રાફિક ઉપર ડિપેન્ડ છે. અને બે અને ગાડીનું ઇન્ટિરિયર અને સોફા મેં જોયું ભાઈ, તમને મેં બતાવ્યું અંદર સુપર છે ભાઈ. અને સવારે છ વાગે મુંબઈ પહોંચી જશે. અને એમની મેઇન ઓફિસ છે મહુવા, ભાવનગર અને મુંબઈ, મહુવા, ભાવનગર અને મુંબઈ. હજી એકવાર તમને બતાવી દઉં દોસ્તો, આ જોઈ શકો અંદરનું ઇન્ટિરિયર. અને મમ્મી પણ અંદર બેઠા છે અહીંયા. આ છે અહીંયા મમ્મી. કેમ છે, કમ્ફર્ટેબલ એકદમ? તો આ રીતની જર્ની થવાની છે. અને અહીંયા ભાણો અને ભત્રીજો, ભાણો અને ભાઈ એમ. તો આ રીતનું બરોબર શાંતિથી બેસજો. તો ગાઈઝ ટુ બાય વન સીટિંગની બસ છે આવડિયા લક્ઝરી, અને બસ ઉપડવાનો સમય છે. ફાઇનલી હવે બસ નીકળે છે. તો ચાલો દોસ્તો વ્લોગમાં બન્યા રહેજો. અને ચાલો અબ્બાસભાઈ, ચાલો ચાલો મળીએ. તો આ રીતની ગાડી છે દોસ્તો, તમે જોઈ અંદર. તો બસ હવે ઉપડી રહી છે. ચાલો મમ્મી પહોંચો એટલે ફોન કરી દેજો. ટાટા બાય બાય છે મુંબઈ, ટાટા બાય બાય, બાય બાય મહાદેવ, બાપા સીતારામ. તો ફાઇનલી ગાડી ચાર વાગે નીકળી ગઈ છે ભાવનગરથી, સવારે છ વાગે મુંબઈ પહોંચી જશે. ગાઈસ મમ્મીને બસમાં બેસાડી દીધા છે, હજી બસ નીકળે છે અહીંયાથી અને રાઈટ ચાર વાગે બસ અહીંયાથી નીકળે છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી જશે ગાડી. તો ગાઈસ ગાડી નીકળી ગઈ છે અહીંયાથી. ચાલો આ છ વાગે મુંબઈ પહોંચી જશે. ટાટા bye bye. તો ગાઈઝ મમ્મીને તો આપણે બસમાં બેસાડી દીધા, એ તો ગયા મુંબઈ. તો હવે આપણે ચાલો થોડુંક બેંકનું કામ પતાવતા આવીએ. તો ગાઈઝ આપણે નારી ચોકડીથી બસ વળાવીને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ ભાવનગર.
તો ચાલો આપણે પહોંચી ગયા. એ મોરિયનભાઈની સાયકલ આપણે લઈ લીધી છે. મોરિયન બરોબર ને સીટ? અને મારા ખાસ મિત્ર મોન્ટુભાઈ, શારદા સાયકલના ઓનર, અને હાઈકોર્ટ રોડ કહેવાય ને, હાઈકોર્ટ રોડ ઉપર એની શોપ છે. આ તમે જુઓ અહીંયા હાઈકોર્ટ રોડ. અને મારા ખાસ મિત્ર છે મોન્ટુભાઈ. અને હું નેસડાથી અહીંયા સાયકલ રિપેર કરાવવા આવું અને અહીંયાથી જ લીધી છે આપણે, નહીંતર અમારા સિહોર નેસડામાં ઘણા બધા કારીગર છે. મોન્ટુભાઈનું કામ એક નંબર છે. જ્યારે પણ નવી સાયકલ લેવી હોય તો સર્વિસ કરાવવી હોય તો Sharda cycle, high court road, Bhavnagar, એની મુલાકાત જરૂર લેવી એકવાર. અને જોઈ શકો છો, જુઓ તો મોએ સાયકલ લઈ લીધી છે અને સર્વિસ એ કરી નાખી છે મસ્ત ચકાચક, બરોબર? તો ચાલો thank you કહી દો. Thank you
Abidbhai, Abidbhai, Abidbhai.
Abidbhai છે, આબિદભાઈ. અને આબિદભાઈને ગાડી પસંદ આવી ગઈ છે ભાઈ, ગાડીના વખાણ કરે. અને આબિદભાઈને આવી એક ગાડી લેવી છે. તો મારા સબસ્ક્રાઈબરોમાંથી કોઈને ભાઈ એવી ગાડી હોય તો મને કોમેન્ટ કરજો, આપણે આબિદભાઈની મદદ કરશું. એને ગાડી, પપ્પાવાળી ગાડી બહુ ગમી ગઈ છે. તો આને આબિદભાઈ અહીંયા સર્વિસ કરે છે, જોબ કરે છે શારદા સાયકલમાં. તો thank you Abidbhai, તમે ગાડીના અમારા વખાણ કર્યા છે, thank you so much. તો અરે મોન્ટુભાઈ પોતે મારી મદદ કરે. વાહ મોન્ટુભાઈ વાહ, thank you thank you. હા, લઈ હમણાં બે હારી દો. ચાલો તો ચાલો મોન્ટુભાઈ, રજા લઈએ. Thank you so much. ચાલો ફ્રેન્ડ, શારદા સાયકલને એકવાર જરૂર વિઝિટ કરજો. ભાવનગર હાઈકોર્ટ રોડ ઉપર મસ્ત શોપ છે ને નામ છે મોન્ટુભાઈ, શારદા સાયકલ. ચાલો મોન્ટુભાઈ, મજા આવી, thank you. ચાલો મિત્રો. ગાઈસ, આ અમારે ભાવનગરનો રિલાયન્સ સ્માર્ટ મોલ છે અને અત્યારે આપણે
રાધા મહાદેવ રાધા.
કલેક્ટર ઓફિસની બાજુમાં છીએ. ગાઈસ, તો હવે આવી ગયો છું એચડીએફસી બેંકના એટીએમ ઉપર અને અહીંયા થોડુંક કામ છે એટલે આવી ગયો છું. ચાલો તો પતાવી દઈએ એચડીએફસી બેંકનું કામ. ગાઈસ, તો આપણું કામ અહીંયા પતી ગયું છે અને બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. ને ફાઇનલી આપણે અહીંયાથી નીકળી રહ્યા છે અને વાઘાવાડી રોડ ઉપર છીએ આપણે અત્યારે. ચાલો મળીએ આપણે. આ છે આપણી માણકી. તો હવે આપણે જઈએ છીએ ઘરે. ચાલો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. કામ પતી ગયું છે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ગાઈસ, આ છે અક્ષર દ્વાર, અક્ષરવાડી સ્વામિનારાયણ મંદિર છે. બહુ ભવ્ય મંદિર છે અહીંયા ભાવનગરની અંદર. ટ્રાફિકમાં ફસાઈ ગયા છીએ ભાઈ. ગાઈસ, પહોંચી ગયા છે સીએનજી સ્ટેશને. આપણી ગાડી તરસી થઈ ગઈ છે અને થોડુંક સીએનજી પાઈ દઈએ. તો કરદેજમાં સીએનજી પંપ છે અને અત્યારે ભાવ છે ઓગણએંસી રૂપિયા, ભાવ વધી ગયો છે. ગાઈસ, ઘરે પહોંચી ગયા અને મમ્મીની મુંબઈ જવા માટે નીકળી ગયા. તો આપણે આ વ્લોગને અહીંયા સુધી જ રાખશું. મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી રજા આપજો. Thank you so much. Subscribe કરવાનું ભૂલતા નહીં.